ગુજરાતની પોસ્ટ ઓફિસોમાં કરોડોનું કૌભાંડ પકડાયું, ઈડીના 19 સ્થળે દરોડા. પોસ્ટ ઓફિસમાં સરકારી નાણાંને નુકસાન પહોંચાડવાનો મોટા પાયે ભ્રષ્ટાચાર અને કૌભાંડ બહાર આવ્યું છે. કેન્દ્ર સરકારના ડિરેક્ટર ઓફ એન્ફોર્સમેન્ટ ઈડી દ્વારા રાજ્યમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં 19 સ્થળોએ પોસ્ટ ઓફિસોમાં દરોડા પાડીને ગોંડલની મેંગણી, જામનગર ડિવિઝનની સુરજ કરાડી તેમજ રાવલવાડી પોસ્ટ ઓફિસ, ચોટીલા સહિતની પોસ્ટ ઓફિસોમાં બોગસ રિકરિંગ ખાતા ચલાવવા સહિત અનેક ગુનાહિત રીતરસમોથી સરકારને કરોડોનો ચૂનો લગાડવાનું કારસ્તાન પકડાયું છે. લાંબા સમયથી આ કારસ્તાન ચાલતું હોવાનું બહાર આવ્યું છે. આ અંગે ઈડીના સત્તાવાર સૂત્રો અનુસાર ગુજરાતની પોસ્ટ ઓફિસોમાં સરકારી નાણાંની ઉચાપત સાથે સંકળાયેલા કેસો અન્વયે ગત તારીખ 29/11/2024ના અમદાવાદ ઝોનલ ઓફિસ દ્વારા 19 સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધરાયા હતા. આ અંગે કેટલીક એફઆઈઆર પણ એસીબી, સીબીઆઈમાં નોંધાઈ છે. સબ પોસ્ટ માસ્ટર્સ દ્વારા અગાઉ બંધ થયેલા રિકરિંગ ડિપોઝિટ ખાતા મલિન ઇરાદે ખોલીને કુલ 606 ખાતામાં રૂપિયા 18.60 કરોડનું સરકારને નુકસાન પહોંચાડી કૌભાંડ આચરાયું હતું. રાજકોટ નજીકના ગોંડલ ડિવિઝનની મેંગણી સબ પોસ્ટ ઓફિસના સબ પોસ્ટ માસ્ટર દ્વારા તારીખ 16/10/2019થી તારીખ 21/11/2022 દરમિયાન રૂપિયા 9.97 કરોડની ગરબડ આચર્યાનું ખુલ્યું હતું. આ કૌભાંડ માટે એવી મોડસ ઓપરેન્ડી અપનાવાઈ હતી કે સરકારી ખાતાના સોફ્ટવેર એસએપીના યુટિલિટી ટૂલનો ઉપયોગ કરીને મેન્યુઅલી ખોટા પેમેન્ટ થયાની વિગતો અપલોડ કરી હતી. જ્યારે રાવલવાડી પોસ્ટ ઓફિસમાં રિકરિંગ ખાતા એકવાર બંધ થયા હોય તે ફરી બીજી વાર કે ત્રીજી વાર બંધ કરીને જુદા જુદા ખાતા ધારકોના નામે બોગસ ક્લોઝર ડોક્યુમેન્ટ ઊભા કરીને કૌભાંડ આચર્યું હતું. તેમાં રકમ જમા કરવાને બદલે કૌભાંડીએ આવા બોગસ ક્લોઝર ફોર્મના આધારે બંધ કરાયેલા ખાતાની રકમ નવી સ્કીમમાં રોકેલી દર્શાવાઈ હતી. જ્યારે સરકારને છેતરવાની અન્ય એક ચાલબાજીમાં નવા ખાતા ખોલવા માટે ગ્રાહકો દ્વારા જે વિગતો અપાય તેનો ગેરઉપયોગ કરીને નવી પાસબુક અપાતી હતી, પરંતુ વાસ્તવમાં તે ગ્રાહકોના ખાતા ખોલાતા જ નહીં. જામનગર ડિવિઝનની સુરજકુજી પોસ્ટ ઓફિસના સબ પોસ્ટ માસ્ટર દ્વારા જાણીબુજીને બોગસ દસ્તાવેજોનો સાચા તરીકે ઉપયોગ કરીને સરકારને રૂપિયા 2.94 કરોડનું નુકસાન પહોંચાડ્યું હતું. ચોટીલા પોસ્ટ ઓફિસના સેવિંગ્સ બેંક પોસ્ટલ આસિસ્ટન્ટ દ્વારા પોસ્ટલ ડિપોઝિટ ખાતાનો ગેરઉપયોગ કરીને રૂપિયા 1.57 કરોડનું કૌભાંડ આચર્યું હતું. ઈડી દ્વારા 2 દિવસ પહેલા દરોડા પાડીને રૂપિયા 1 કરોડની કૌભાંડની રકમ જપ્ત કરી છે અને સ્થાવર મિલકતમાંથી રૂપિયા 1.50 કરોડની રિકવરી કરી છે. હજુ આ અંગે ઊંડી તપાસ જારી છે. આ કૌભાંડ એટલું મસમોટું છે કે અનેક પોસ્ટ અધિકારીઓની તેમાં સંડોવણી ખુલી રહી છે. વધુમાં ગોંડલથી પ્રાપ્ત વિગત અનુસાર મેંગણીમાં પોસ્ટ માસ્ટરે 2 વર્ષ પહેલા વિષપાન કર્યું હતું. તેની પાછળ પણ 10 કરોડનું કૌભાંડ હતું. કૌભાંડીઓએ આ કૌભાંડની રકમમાંથી જમીન વગેરે ખરીદ કર્યાનું પણ ચર્ચાય છે. પોસ્ટ ઓફિસમાં નાણાંની લેવડ દેવડ ઓનલાઈન થયા બાદ તેની નબળી કડી શોધીને કૌભાંડીઓ ઓનલાઈન એન્ટ્રી દ્વારા કૌભાંડ આચરતા હતા. હાલ પોસ્ટ ઓફિસમાં મૂળ પોસ્ટનું કામ તો નહીવત થઈ ગયું છે. મુખ્ય કામગીરી વિવિધ ખાતાઓ, ટેક્સ, સેવિંગ્સ, ઇન્વેસ્ટમેન્ટ, સરકારી યોજનાઓ વગેરેની કામગીરી જ રહેતી હોય છે. ત્યારે આ કૌભાંડ પકડાતા ભારે ચકચાર જાગી છે. TV 18 news, Rajkot.